એ એ એ એ બાયણું બંધ હતું, તું ઉઠી ગઈ? ઓય બાપા, તારું માથું તો જો. ઓ, ઉઠીને શું કર્યું પ્રિયલે? યા, હવે હાલો, ઊભી થઈ જા.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો હવાર હવારમાં હે ને આવી ગયા તડકો ખાવા, તડકો ખાવા. શિયાળાના તડકા આજે હે ઠંડી ને બહુ મોડું નથી થયું ને બહુ વહેલું નથી થયું. ને અમારે પ્રિયલ તો તઈ ધૂળ સૂથવા આવી ગઈ, આ ધૂળ સૂથવા આવી ગઈ. તઈ હે ને પ્રિયલના પપ્પા કામ કરતા હતા એટલે અહીં ધોરિયો ચાલુ જ છે કામ હજી. લ્યો માઈક થોડીક આવી જાવ બાજુ. હમ તમારે ધૂળ ઉડે તડકામાં.
પ્રિયલ, તું આવી ગઈ?
ઠંડીના ઠંડીના તડકામાં કેવું કામ કરવાની મજા આવે ને?
હા, ઈ કે હા, મજા જ આવે ને. હા હા,
ઉનાળો હોય તો ન મજા આવે, શિયાળો હોય તો મજા આવે તડકામાં કામ.
તો તો અટાણે ગરમી ચડી ગઈ હોય. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હમ
સવાર સવારના જા ઝીણું મોટું કામ હવે ચાલુ કરી દીધું. કાલ કીધું તું ને,
હમ
તો ટ્રેક્ટર વાળો તો કંઈ આવે, આપણે આપણી તૈયારી કરાઈ.
હમ
તે ગદપનું જો એકાદું પારીયું કરવું ને, તે માને કીધું કે જાય ઓલું ખડ બધું હતું ને, ડૂચો સાફ કર્યો હતો
હમ હમ એ જમા એમાં બધો ઢગલો કરી દીધો, બધો હરગાવી નાખ.
એ હરગાવી નાખો.
અને આ બાજુ તો અહીંયા થોડોક હતો ને એ હરગાવી નાખ્યો.
હા, એ જાય એટલું આખું આ ઓલી બાજુ હરગી જાય ને.
ડૂચો જ છે, હમ કચરો જ છે. હવે સારું ખડ છે.
આમાં હવે તૈયાર કરવું ખેતર,
હમ
પછી ટ્રેક્ટર વાળો આવે ત્યારની વાત ત્યારે.
હમ.
જો ક્યાં પ્રિયલ આ રહી કે તો આ રહી પ્રિયલ છે ને, માઇક મેં લગાડ્યું ને તો મને એમ કહે કે મને લગાડી દે. પછી મેં કીધું કે આપણે આમ આગળ જઈને પછી લગાડી દઉં તને. તો રિહાઈ ગઈ નહીં? તો રિહાઈ ગઈ હતી ને? કેમ રિહાઈ ગઈ હતી? કેમ રિહાઈ ગઈ હતી કેતા? હા, અહીંયા ઉતારું પેલા એકવાર કે કેમ રિહાઈ ગઈ હતી? હા, એમ કરી ગઈ હતી. પછી પપ્પાએ માઇક લગાડી દીધું તો રમવા માંડી ને, તો મજા આવી ગઈ. હવે પ્રિયલ ક્યાં આવી તા કે? હા, એનું નામ શું છે? હમ, જો અહીં બેઠી મીરા, જો બેઠી. લઈ સાંભળી ગઈ, સાંભળી ગઈ. એ કે પ્રિયલ આવી ગઈ, અવાજ સાંભળી ગઈ. જાવું તારે એની પાસે? જા, વઈ જા, લઈ જા. હા, વઈ જા.
હા, એ બેટા ડાય ડાય મીરા ડાય છે કે વાયડી? ડાય છે.
બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ પેલા હતા ને જાજા ને જાજા સીતારામને જય શ્રી કૃષ્ણ આપણા આખી યુટ્યુબ ફેમિલીને. ને આજ તો છે ને બપોરે બકાલું લાવી અને સીધી રસોઈ કરવા બેસી ગઈ હતી. એટલે રસોઈ કરીને આજે થોડીક વહેલી રસોઈ થઈ ગઈ હતી, એટલે સીધા બધા બપોરા કરી અને થોડીક વાર આરામ કરવા માંડ્યા હતા. તો આરામ કરીને જો અટાણે હુતા નતા, પણ એમ કે જરીક વાર લોઈટા ને ચા પાણી પી લીધો. વિરમ કે હવે ચા મૂકો.
હમ હમણાં ચા પી જ લીધો.
એ ચા પાણી પીને હું અહીં થોડીક વાર બેસી ગઈ ને પ્રિયલ હજી હુતીશ.
હમ ની હોતી.
તે હું કહું હવે પડે સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઈએ, પછી કંઈક કામ કરીએ.
હમ હમ
તે હવે અહીં બેસી ગઈ ને હવે થોડુંક ગાયને નાખી દઈએ. હું કહું કાપેલ છે સાયર એમ જોવા જતી હતી. તો વળી હું દક્ષા મોબાઈલ લઈને આવી હતી.
હમ
મેં કીધું કે હાલ સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઉં.
ગાય ઓગઠ કાઢે ને લાંબુ લાંબુ આવ્યું એકદમ જવારા જે વખતે તે કાપીને નાખી હવે.
જાડા રાડા હોય ને તે ખાઈ નહીં, તે કાપવું પડે પછી.
હમ હા, જો શેકલા બોલે મીંદડા આવ્યા.
હા, મીંદડા ને બસા હે આખો દી ખેતરમાં ફરતા હોય લઈને.
બોલે. હમ ઘરમાં નથી આવતા તે સારું, ન કર દૂધ ને બોટી જાય. તો જો હું પાછી આમાં પાછા આવી ગયા ખેતરમાં. બપોરે બપોરા કરી લીધા ને આજે રીંગણા મેથીનું શાક બનાવ્યું હતું. શાક લઈને સીધું શાક બનાવીને રોટલા કરીને સીધું માં કે ફટાફટ જમવા બેસી જાવ. પછી રોજ રોજ બપોરા કરવાનું ઉતરતા હોય ત્યાં જ પછી એનું શૂટિંગ નતું કર્યું. હું આવીને એમ પૂછતી હતી જાય અડધો ત્યારે એટલો આખો પૂરો કરી લીધો છે જો હાચી સુધી મારી હાટું રાખ્યો ગોડવા હાટું ને.
હમ
જો હા.
રીંગણા મેથી શાક ખાધું ને એટલે ફૂલ કાંટો ચડી ગયો, મને હક ન થયો.
હમ એવું છે.
સવારે છે ને આ એક ધોરિયો કરી લીધો ને તો પ્રિયલ રમતી રમતી આવી હતી મારી પાસે, મને કે હાલો એ કે વાહ, તે મને કામ ન કરવા દીધું.
હમ
પછી આ અધૂરું હતું તે હું હાલ હવે ચાલુ કરી દઈએ.
જો અહીંયા થોડુંક ખડ હે ને, આ કડવું છે, આ ઝીણા બી નીકળ્યા ને એ પછી ખરે. એમ તો અહીં વાટતી જતી, એમ સાફ કરતી જતી.
કડવું ખડ તો આમાં હવ પાર નથી, એટલો થાય,
વાર નથી. જો હજી આમાં થોડુંક છે.
કાઢીએ એટલું પાછું થાય. આમાં તો શું છે કે આપણે ગદપ વાવી ને
હમ કાઢીએ. હમ
એટલે ગદપનું બી પેલા ઉગી જાય ને એટલે
હમ
નીકળવા નહીં દે કડવા ખડને.
હમ ગદા આપણે ઘાટી છાટી દે હું એટલે નીકળે હે નહીં.
હા, બધું જો વાં સુધી આ ધોરિયો પૂરો થાય ને ત્યાં સુધી મારે ગોડવું છે.
હા હમ.
એક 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 ક્યારો ગોઠતો જાય.
હાલો હું ગોડવા લાગુ.
કે આમાં એક ધારો વર્ગું ને તો જ આ પૂરું થાય, નકર થાય નહીં.
ખાઈ પીને પોરો ખાઈ
થોડા થોડામાં ન નીકળે. ખાઈ પીને આરામ કરી હું આવતો રહ્યો તો અઢી અઢી પોણા ત્રણ વાગે હક ન થયું હતું.
પોરો ક્યાં ખાધો? પ્રિયાને રમાડતા હતા, હું મૂકતી હતી બધું.
પ્રિયલ સુઈ ગઈ એટલે હું આવતો રહ્યો ખેતરમાં. પછી અહીં વાંધો ને ટાઢોળું છે,
જો છાંયો આવે એટલા વાં સુધી ઝાડવાનો.
આ ઝાડવા ઊંચા છે ને કે સૂર્ય આમ ઉપર વયો ગયો એટલે આમ છાંયો આવી જાય, એટલે અહીં કામ કરવાની મજા આવે.
હમ.
તો હું હાલો.
આગળ પાંચ ના સાડા પાંચ થાય તો અંધાર થવા માંડશે ત્યાંથી.
હમ
પાંચ વાગ્યા સુધી કરી લેવાનું, પછી નાવા મારું જો મેં ગરમ પાણી મૂક્યું, પછી નાવા ધોવાનું.
આ ક્યારા મોટા છે હું આમ,
હમ, બહુ મોટા હે ચલો હાથેડું.
એટલે વાં સુધી વૈયા જાય ને તો એમ કે બે ક્યારા પેલા વવાઈ જાય ને તો ગદપ તો ત્રીજે ચોથે દીએ નીકળી જાય.
હમ. ઉગજે ઉગજી છાય કયો કા.
તો અઠવાડિયું એક ધારો વર્ગો રહો ને તો આ કામ નીકળી જાય.
હાથને લાવો થોડીક ગોઠવા લાગવા છે.
એમાં પછી અટાણે વાંધો ન આવે, સાંજે કળ દુખે.
બસ સાચી વાત છે.
હું તો શું છે કે ટેવાઈ ગયો હવે.
લેવાઈ ગયા.
મને હું કામ મૂકી દીધું હોય ને ચોમાસામાં આપણે કરવાનું ન હોય ગોડવાનું, એ ત્યાં પછી પહેલી વાર કરું ને જઈએ તો અહીંયા કમર દુખે, પણ પછી પૂરું.
હમ. તો પછી બીજે દીએ કઈ પછી બીજે દીએ કઈ.
પછી ગમે એટલું કામ કરું ને આ શરીર ટેવાઈ ગયા હોય. હવે આમાં
હમ.
કરવા માંડીએ સાંજ સુધી, જ્યાં સુધી પૂગે ત્યાં સુધી.
હમ.
બાકી હમણાં અટાણે જો પ્રિયલ ઉઠી ને એટલે એ સીધી પપ્પા પપ્પા કરતી આવશે.
હમ. સવારે અહીંયા બે ફેરા આવ્યું, બે ફેરા લઈ ગઈ. પછી અહીં તમને કામ ન કરવા દે, પપ્પા આ ને પપ્પા ઓલું ને વળી વાં ભાગે ને વાં ભાગે ને. પછી આ ધોરિયામાં ને હે ગારો
મને ન દેખે ને તો રીમા રાખે.
ગારો હે ને ધોરિયામાં તો પડી જાય, બીજું તો હું હરિયું કાઢે તો. બાકી તો ધૂળમાં બેઠી બેઠી રમે તો વાંધો ન આવે, રમ્યા રાખે, પણ કેટલી ઘડી રમે.
હા, ટ્રેક્ટર વાળો નતો આવ્યો તે રામાયણ હે આ બધી, નકર તો અટાણે ગદપ વવાઈ ગઈ હોત.
હમ. વા કડક થઈ ગયું તો અહીંયા પોચું હે કે અહીંયા કડક હે?
ના, આ તો પોચું હે,
પોચું હોય તો સારું લે.
નકર તો આને પાવવું પડે. તો ઓલી બાજુ જોઈએ એક ક્યારો પાઈ દીધો મેં,
હમ. હમ, પવાઈ ગયું. ચલો હવે.
અહીંયા બે ક્યારા તૈયાર થાય એટલે અહીંયા વાવી દે હું પાછું કંઈક
હા, એક તેલ જો
હાથે હાથે વવાય એટલું. પછી ટ્રેક્ટર વાળો જ્યાં આવે તો અહીંયા ખાવેની વાટ જોઈને તો ન બેહવું પડે.
પાછો
પપ્પા
કોણ હિંચકાવે?
પ્રિયલને કોણ હિંચકાવે? પાપા
પ્રિયલ કેનો દીકો છે? લે ઓય બાપા, આ તો પપ્પા કે તો મારો દીકો કોણ છે?
પાપા.
પપ્પા કેનો દીકો છે? કેનો છે? દાદીનો. કેનો છે? એનું જ કે કે પ્રિયા પોતાનું જ કે નહીં.
એ પોતાનું જ સમજે.
હું હું કેનો દીકો છે?
પ્રિયલ પ્રિયલ આમ જો પ્રિયલ, આનું નામ શું છે?
નાના બાપાનો. ક્યાં હોય નાના બાપા?
આનું નામ શું છે?
આનું નામ શું છે?
<laughs> તો પપ્પાનું નામ, પપ્પાનું નામ શું છે?
વાહ,
પપ્પાનું નામ પપ્પા, પપ્પાનું નામ નથી આવડતું.
પપ્પા. પછી તારું નામ શું છે?
પ્રિયલ.
પ્રિયલ. હવે પ્રિયુ નથી કહેતી, પ્રિયલ એમ કે.
જો. હમ પછી કાકાનું નામ, કાકાનું નામ શું છે? જીત કાકા.
ઈ કાકા.
જીત કાકા. શું કે, શું કહેવાનું?
જીત. જીત.
જીત કાકા, ખાલી જીત નહીં કહેવાનું. પછી દાદી નામ આવડે? દાદી નામ દાદી, કાકા નામ કાકા.
દાદી.
મારું નામ જ. પપ્પા નામ શું છે? દાદી શું કે, પપ્પા નામ શું કે, શું કે બોલ જોઈએ.
વિરમ કે તો મારું નામ હજી નથી બરોબર આવડતું.
નથી આવડતું.
તારું નામ કેતો એકવાર. તારું નામ શું છે?
તાર નામ શું છે? પ્રિયલ.
તારું તારું નામ? પ્રિયલ. ઈ ચોખ્ખું બોલે.
હા, તો હવે આવડી ગયું. તો તાર રોંઢું થઈ ગયું, સાડા પાંચ થઈ ગયા ને અમે છે
હમ.
જીત, જીતનું નામ આવડે?
ને હમ એ તો ચોખ્ખું આવડે અસલ. બોલતા બોલ જોઈએ.
જીત.
જીત કાકા બોલ. ઓલી બાજુ જોઈ ગઈ.
ઊભી રે તું, આવું એની કોરા ઉમણી ફરી ગઈ હતી.
<laughs>
લે જીત કે
હાંજે શું કર્યું તું? એમ દાદીને કે તમે શેટીએ બેસી જાઓ, તો હું હે ને મેં ના પાડ્યું, કઈ નથી બેહવા દેવા. તો ધરા ધોળીને કરીને દાદી પાસે હુવા જાવું કે હાલ હાલ ગઈ હતી જટી કે
છેલ્લે ગઈ હતી.
મને કે તું અહીં હુઈ જા ને તો હું હુઈ જાઉં ખાટલે, કે બેહવા ન દેતા તો કઈ નહીં.
જટ તેડી લ્યો.
એ બપોરે છે ને જેટલી નીંદર કરે ને એટલી જ રાત્રે પાછી જાગે.
એટલે એ પછી એને ઘડીક બારોબાર જાય, ઘડીક અંદર આવે, પછી મોબાઈલ ઘડીક જોવે, પછી ઘડીક રમકડા ફોન.
એને નીંદર ન આવે ને ત્યાં સુધી કોઈ એને હુરાવી ન હગે, એ ફાઈનલ.
કોઈ ન હુરાય હવે એને.
ગમે એમ બગાવી લઈએ ને.
પાછું નીંદર ના આવે ને તો હે ને આપડે બાયણું બંધ કરી દઈએ ને તો એને દાદી પાસે જવું જોઈએ. પછી ભલે ને બાર વાગ્યા હોય, સાડા અગિયાર થયા હોય, દાદી હું ચોલું મારવા હજી લંબાયા હોય ને કે ચોલું માર્યું હોય ને તાતા જાય દાદી પાસે.
હા, હુઈ ગઈ હોય ને દાદી તોય ઉઠાડે પારે ને રમવું હોય એટલે. અટાણે જો હમણાં ઉઠી, હું ખેતરમાં કામ કરતો હતો તો એ જો એ ઓલી બાજુ ગયો તો ને
આજે જાજી આજ તો જાજી ઘણી હુઈ ગઈ હતી.
અડધું જાજુ પૂરું કરી આવ્યો તો હું કહું સવારે પછી અડધું રહી, બે ક્યારે અડધે અડધે સુધી પુગાડી દીધા.
હમ આજ તો બધું થઈ ગયું. હમ
ને પછી પ્રિયલ જો ઉઠી હતી, ઘડીક દક્ષા પાસે રમતી હતી
હમ હમ
ને હું ગયો તો નાવા, તો નાહી ધોઈને જો હવે અહીં આવીને બેઠો તો પ્રિયલને કહું કે હવે મારી કડ દુખે, તો એ કે કડ દુખે એ કે.
એ છે ને હું એ નાઈને આવી બસ. તો પછી છે ને આપણા ભારતીબેન આવ્યા હતા, પછી આપણે કૃષ્ણાબેન આવ્યા હતા અલ્પેશભાઈના ઘરથી. આપણે આપણે આ શૈલેષભાઈ ચાવડા ઓફ થઈ ગયા ને તો એની ઘરવાળી છે ને, એટલે આપણે એના એની વાઈફ, એમની હારે ફોનમાં વાત કરવા જાવું જાવું તો કરતા હતા, પણ હવે ઘર ન મળે ને એ પછી એના સગાવાલા ત્યાં બેહવા અને આવતા હોય, એના ઓલામાં પડ્યા હોય. પછી આપણે બીજું કોઈ તો ત્યાં ઓળખે નહીં, આ બેન છે એ ઓળખે.
તો આપણે કે અત્યારે તો ફોનમાં વાત કરી લઈએ, પછી કંઈક નક્કી કરશું આગળ. એ વારા ફરતી બસ જો વાતચીત કરી એમની હારે. બીજું તો આપણે તો અત્યારે કંઈ થાય એમ નથી. તે ફોન કર્યો તો બસ ને એ પછી જાજી ઘણી બેઠા નહીં કે હવે રસોઈ પાણીની તૈયારી કરું, તો એ બસ થોડીક વાર બેસીને વયા ગયા. એ જ વાત કરતા હતા કે નાની ઉંમરમાં આમ બની ગયું બનાવતી, આપણે એ ઓલું થોડુંક થાય. આપણા પાડોશીની એ ખોટ તો હવે આપણે કોઈ પૂરી તો ન કરી શકે, તો એ વાત આપણું કંઈ હવે હાલતું નથી. બસ એવી થોડીક વાતો કરી તો અમારી પ્રિયલ પછી ઉઠી ગઈ. મેં પ્રિયલને કીધું કે તને હે ભારતીબેન ને ઓલા કૃષ્ણરાજની મમ્મીને તેડવા આવ્યા, તો જવું તો એના ભેગું જવું તું?
એ બહાર નથી નીકળી, અંદર શેટીએ ને શેટીએ બેઠી હતી.
હું કરું ન નીકળી બારોબાર. એ ઉઠી હતી ને, ઉઠી હતી ને એટલે મેળમાં નથી. આ જાજી ઘણી હોતી હતી, અઢી વાગ્યાની હોતી હતી.
પછી હું ગયો ને અંદર, તે હું કાલ હવે આપણે જઈએ બાઈને, પછી મારા ભેગી આવી. હવે અટાણે તો મારે એ હાલત પ્રિય તને તેડીને ફરાય એવી નથી, કારણ કે હાથને દુખી ગયા. પછી થાય કોને, પછી હું આવ્યો તો તોય અડધું પૂરું કરી નાખ્યું.
પણ અઢી વાગ્યાની હુતી હતી, અઢી વાગ્યાની હુતી હતી તે સાડા પાંચ વગાડ્યા. હવે આજે સાંજે વારો કાઢવાની. આજે અગિયાર વગાડે હે પાકું. કેટલા વગાડ્યા આજે? અગિયાર. સુઈ જાય ને વેલી વેલી. હો હા, પાછી તો આજ ખબર નહીં હવે વધારે કેન ચડ્યું હોય કે આજ પપ્પા થાકી ગયા બહુ અહીંયા.
હાલો હવે બધાને બાય બાય કરી દો, બાય બાય કરી દો. હા
તો જો આજ તો જાજુ કામ કરી નાખ્યું પ્રેમ પપ્પા એને ઘર દુખી ગયા એટલું કરી નાખ્યું. હવે સાંજે વિડીયો એડિટ ને એ બધું તો કરવું જ પડે, એ તો એમાંય કઈ હાલ હે નહીં. પછી પ્રિયલ હોવા તો હોવાનું એનું નકર આખા પાછું થાય. તો જો બસ કામ આજ તો આખો દી એમાં ને એમાં વયો ગયો. તો આજનો વિડીયો બસ અહીંયા એન્ડ કરી દઈએ.
હાલો હવે વિડીયો આપણે અહીં એન્ડ કરીએ.
વીડિયો ગમે વિડીયોમાં ત્યાં સુધી બધાને હર
મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. કે બોલ મહાદેવ, એ બોલવાની હો, મહાદેવ કે.
બોલ. મહા.